લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીના દાવાથી રાજકીય હડકંપ. ઈડી તેમના નિવાસસ્થાને રેડ કરવાની તૈયારીમાં હોવાનો રાહુલ ગાંધીએ દાવો કર્યો. સોશિયલ મીડિયા પર પોસ્ટમાં લખ્યું, બેમાંથી એકને સંસદમાં આપવામાં આવેલું મારું ચક્રવ્યૂહવાળું સંબોધન સારું નથી લાગ્યું, જેને લઈને પ્રવર્તન નિર્દેશાલય મારા નિવાસસ્થાન પર રેડ કરવાનું પ્લાનિંગ કરી રહી છે. હું ઈડીના અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું, તેમને ચા અને બિસ્કિટ ખવડાવીશ. સાથે જ રાહુલ ગાંધીએ લખ્યું કે મને ઈડીના અંગત સૂત્રોએ આ રેડ કરવામાં આવશે એવી જાણકારી આપી છે. આ દાવાની સાથે રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પ્રવર્તન નિર્દેશાલયને પણ ટેગ કર્યું. સોશિયલ મીડિયા પર પોસ્ટમાં લખ્યું, બેમાંથી એકને સંસદમાં આપવામાં આવેલું મારું ચક્રવ્યૂહવાળું સંબોધન સારું નથી લાગ્યું, જેને લઈને પ્રવર્તન નિર્દેશાલય મારા નિવાસસ્થાન પર રેડ કરવાનું પ્લાનિંગ કરી રહી છે. હું ઈડીના અધિકારીઓની રાહ જોઈ રહ્યો છું, તેમને ચા અને બિસ્કિટ ખવડાવીશ. સાથે જ રાહુલ ગાંધીએ લખ્યું કે મને ઈડીના અંગત સૂત્રોએ આ રેડ કરવામાં આવશે એવી જાણકારી આપી છે. આ દાવાની સાથે રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પ્રવર્તન નિર્દેશાલયને પણ ટેગ કર્યું.